કુલ પાંચ અગિયાર કિલોગ્રામ કિંમત રૂપિયા પચાસ હજાર એકસો ને દસ નો તથા રોકડા રૂપિયા એક લાખ તેત્રીસ હજાર સાતસો ને સાહીઠ એક મોબાઈલ ફોન મળી કુલ એક લાખ નેવું હજાર આઠસો સિત્તેર ની મત્તાના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી એનડીપીએસ નો કેસ શોધી કાઢતી પાંડેસરા પોલીસ પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેલું સુરત શહેરનાઓ દ્વારા શહેરમાંથી નાર્કોટિક્સની બદલીને સંપૂર્ણ નિસ્ત નાબૂદ કરવા માટે સુરત શહેરમાં અન્ય રાજ્યોમાંથી ચોરી છુપેથી નાર્કોટિક ડ્રગ્સ લાવી સુરત શહેરમાં ઘુસાડી યુવાદરને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર વોચ રાખી પ્રવૃત્તિ અટકાવવા કડક ખાતે ચુંબેશ સ્વરૂપે કામગીરી કરી કે એન્ડ ડામોર સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ શ્રીજયસિંહ ગુર્જર નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવી છે કામગીરી કરવા માટે વિજયસિંહ ગુર્જર નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર સુરતના માર્ગદર્શન હેઠળ ઝેડ આર દેસાઈ મદદનીશ પોલીસ કમિશનર એસ ડિવિઝન સુરતનાઓની સૂચના હેઠળ પાંડીભાઈ પોલીસ ઇન્સ્પેક્ટર એચ એમ ગઢવી સર્વેલન્સ ना पुलिस सब इंस्पेक्टर के जे वसावा पुलिस सब इंस्पेक्टर एन टी पुराड़ी पुलिस मणसों पुलिस स्टेशन विस्तार में नार्कोटिक्स गुनाओं ना। अटकव सारे पेट्रोलिंग में था दरमियान साथिस्ट हेड कॉन्स्टेबल हरपाल सिंह कनुभा रविराज सिंह महावीर सिंह आसिस्ट पुलिस कोंस्टेबल सौराम भाई नटवर भाई विश्वासू बातमीदार मार्फते संयुक्त बातमी हकीकत ने आधार पांडेसरा विनायक सोसायटी घर नंबर तौसौ त्राणु में रहता જથ્થો મંગાવી છૂટક વેચાણ કરે છે સંતાડી રાખેલ બાતમી હકીકત હકીકતને આધારે બાતમી હકીકત વાળી જગ્યા પાંડીસરા કૈલાસ ચોકડી ગાંધી કુટી રોડ પાસે આવેલ વિનાયક નગર સોસાયટીના ઘર નંબર ત્રણસો ને માં રેડ કરતા રેડ દરમિયાન આરોપી રામશરણ ઉર્ફે મુન્ના જાપસી યાદવ ઉંમરચાળીસ રહેવાસી પ્લોટ નંબર ત્રણસો ને વિનાયક નગર સોસાયટી ગાંધી કુટ્રી રોડ કૈલાસ ચોકડી પાસે પાંડેસા સુરત મૂળ રહેવાસી ગામ ભેસમાં રાથાના ટિંકારી બિહાર નાઓને ગાંજાનો કુલ જથ્થું વજન પાંચ કિલો અગિયાર કિલોગ્રામ કિંમત રૂપિયા પચાસ હજાર એકસોને દસની મત્તાના વેચાણ કરવા માટે રાખી ગાંજાના વેચાણના રોકડા રૂપિયા એક લાખ હજાર સાહીઠ અને વિવો વાય ટ્વેન્ટી એઇટ મોડલનો મોબાઈલ ફોન કિંમત સાત હજાર મળી કુલ રૂપિયા એક લાખ નેવું હજાર સિત્તેરની મત્તાની સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે